જય હિન્દ મિત્રો, વંદે માતરમ. આજનો દિવસ આપણા માટે ખૂબ જ ખાસ છે, કારણ કે આપણા પ્રભુ જય શ્રી રામની આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેનો આપણને ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. તો તમામ ભારતીયો અને તમામ સનાતનીઓને આજના દિવસની શુભકામનાઓ. આજનો દિવસ આપણા માટે એટલો માટે બહુ ખાસ છે, કારણ કે આના માટે આપણા ઘણા પૂર્વજોએ બહુ મહેનત કરી હતી, જે તમને બધાને ખબર જ છે. તો સીધી આપણે મુદ્દા પર આવીએ. આપણે આજનો મારો વિષય એ છે કે આજે 22 જાન્યુઆરી 2024નો દિવસ છે. આપણા ઇતિહાસમાં આવા દિવસો ઘણી ઓછા વાર આવે છે. તો આજના દિવસથી લઈને આવતા 22 દિવસ સુધી, આવતા 22 દિવસ એટલે 13 ફેબ્રુઆરી 2024 સુધી, જે પણ મિત્રો મારી પાસે કોઈ પણ પ્રકારના ઇન્સ્યોરન્સનું કામ કરાવશે, જેમાં health insurance, life insurance, vehicle insurance, travel insurance કે કોઈ પણ ઇન્સ્યોરન્સ, તે તમામ મિત્રોને હું 11%નું ડિસ્કાઉન્ટ આપીશ. 11%નું ડિસ્કાઉન્ટ આપ્યા બાદ મારી પાસે જે પણ ફંડ બચશે, જે પણ રેવન્યુ મને થશે, તમને એમ થશે કે આ તો એનો બિઝનેસનું પ્રમોશન કરે છે, પણ ના, મારો એજન્ડા એ નથી. આ વખતે મારો એજન્ડા અલગ છે આખો. તમે મારી પાસે કોઈ પણ ઇન્સ્યોરન્સનું કામ કરાવશો આ 22 દિવસમાં, તેમાં હું જે પણ તમને ડિસ્કાઉન્ટ આપ્યા બાદ મારી પાસે જે પણ રેવન્યુ આવશે, એ રેવન્યુ હું ભારત કે વીર ફાઉન્ડેશન, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા સપોર્ટેડ છે, જે આપણા ભારતીય જવાનો જે શહીદ થયા છે એ લોકોને હું જમા કરીશ એમને ઓનલાઈન એકાઉન્ટમાં, અને એની સ્લીપ પણ હું તમને આપીશ. એટલે આમાં મારો કોઈ અંગત સ્વાર્થ નથી. મારો મતલબ એ જ છે કે આપણો આજનો દિવસ જે છે એને હું આવતા 22 દિવસ સુધી યાદગાર બનાવવા માગું છું. અને મારે આમાં જે બી હું પૈસા જમા કરીશ એની સ્લીપ હું મારા ઓનલાઈન જે બી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એ તમામ પર હું શેર કરીશ. એટલે એવું કોઈ શંકાનો સવાલ જ નથી કે હું નહીં કરું. તો તમે કહેશો કે તમારો તો હેલ્થ ઇન્સ્યોરન્સ છે, વ્હીકલ ઇન્સ્યોરન્સ છે, તમારું હશે, તમારા આસપાસમાં કોઈ એવા મિત્રો હશે જેમને આનું નહીં હોય, જાણકારી નહીં હોય, તો તમે આ વિડીયોને બને એટલો ત્યાં શેર કરો, મેક્સિમમ લોકો સુધી આ વિડીયો પહોંચાડો. મારો એજન્ડા એ જ છે કે તમામ લોકો સુધી હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સ હોવો જોઈએ, કારણ કે એના વગર તમે આગળ સર્વાઈવ નહીં કરી શકો.
આ હતું મારું આજનું ઇન્સ્યોરન્સ વિશેની માહિતી. હવે તમને એવું થશે ઇન્વેસ્ટરો માટે કશું નહીં. ઇન્વેસ્ટરો માટે પણ મારી પાસે એક ઓફર છે આજના દિવસથી આવતા 22 દિવસ સુધી. જે પણ મિત્રો મારી પાસે ફાઇનાન્શિયલ પ્લાનિંગનું કામ કરાવશે એ લોકોએ મારી પાસે ખાલી એક ગૂગલ ફોર્મ છે મારી પાસે, જે પણ મિત્રોને એમાં રસ હોય તે લોકો મને પર્સનલમાં મેસેજ કરે. એ મિત્રો મને જેવું મેસેજ કરશે એવું હું એમને એક ફોર્મ મોકલીશ, એમાં એમને મને બેઝિક ડિટેલ ફિલઅપ કરી આપવાની રહેશે. જેવી એ મિત્રો મને બેઝિક ડિટેલ ફિલઅપ કરી આપશે, હું તેમને એ ફાઇનાન્શિયલ પ્લાનિંગ એમનું પૂરેપૂરું, મતલબ એમને કેટલું ઇન્સ્યોરન્સ લેવો જોઈએ, એમની લોનની સામે એમને કેટલું પ્રોટેક્શન જરૂરી છે, રોકાણમાં ડિલે કરવાથી શું ગેરફાયદા થાય, આ તમામ જાણકારી હું એમને માત્ર 2222 રૂપિયામાં કરી આપીશ. તમે બહાર ચેક કરી શકો છો, કોઈ પણ શહેરના કોઈ પણ જગ્યા પર ફાઇનાન્શિયલ પ્લાનિંગનો કોઈ બી જગ્યાએ તમે જતા હશો તો મોટા મોટા લોકો તમારી પાસે 5-10 હજારની ફી લેતા હશે. આપણે એવી કોઈ ફી લેવી નથી. અને આ જે 2222 રૂપિયા હું લઈશ એ પણ મેં જે ભારત કે વીર ફાઉન્ડેશન કહ્યું એમાં હું જમા કરીશ. તો આ ઓફર માત્ર 22 દિવસ સુધી જ છે અને 23મા દિવસે, મતલબ 14 ફેબ્રુઆરી 2024, એ દિવસ આપણા માટે ખરાબ દિવસ કહેવાય, કેમ કે આપણા જવાનો જે હતા પુલવામાના, એ જવાનો પુલવામામાં 2019ના દિવસે શહીદ થયા હતા, એટલે મેં 14 ફેબ્રુઆરીનો દિવસ રાખ્યો છે. તો મિત્રો, બને એટલો વિડીયો આ શેર કરો, તમારા જે પણ સગા સંબંધી હોય, જે પણ મિત્રો હોય ત્યાં સુધી આ વિડીયોને પહોંચાડો. મારો એજન્ડા આ વિડીયોથી કોઈ આવક કરવાનો છે નહીં. બને એટલો આ વિડીયોને આગળ શેર કરો. ફરી આગળ મળીએ. જય શ્રી રામ, વંદે માતરમ.